નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરામાં યુવાનોએ વોર્ડ નંબર એક વિસ્તારમાં રોડ પર પડેલા ખાડાનું પુરાણ કરી. પાદરા નગરપાલિકા વોર્ડ નંબર એક વિસ્તારમાં વરસાદના કારણે રોડ રસ્તાઓ પર મસમોટા ખાડા પડ્યા હતા, જે ખાડાઓ પૂરવામાં નગરપાલિકા તંત્ર આ ખાડા કરતા વિસ્તારના યુવાનોએ સ્વખર્ચે માટી રોડા મંગાવી જાતે જ પુરાણ કર્યું હતું. આ યુવાનોના કાર્યને સ્થાનિકોએ આવકાર આપ્યો હતો અને નગરપાલિકા પર ફિટકાર વરસાવી હતી.
ની અંદર પરનામી અગરબત્તીથી લઈને કે જે હિન્દુ સમાજનું મસાન આવેલું છે, જે પાદરા ખાતે બહુ મોટું મસાન છે, એ મસાન સુધીના અમે આજે ખાડા પૂરીશું. તમામ આ સોસાયટીના જેટલા પણ મુસ્લિમ છોકરાઓ છે એ બધા સાથ સહકારથી અમે કામ કરી રહ્યા છે. કોઈ નગરપાલિકા કે કોઈ સત્તાધીશો અહીં આવ્યા નથી, કોઈ જોવા પણ આવ્યું નથી. અમે બપોરે એક વાગ્યાના કામ કરીએ છીએ. બધા છોકરાઓ કામ ધંધો છોડીને, કેમ કે આગળ આગલા તહેવારોની અંદર ગણપતિ બાપાનો તહેવાર આવવાનો છે અને ઈદે મિલાદનો તહેવાર આવવાનો છે. બંને તહેવાર પર આ રૂટ પરથી પબ્લિક અવર જવર કરે છે, એટલે અમે આ વિસ્તારને સાફ ચોખ્ખો બનાવે છે અમારી જાતે, અમારી રાજી ખુશી બનાવે, કેમ કે નગરપાલિકાવાળા કશી વસ્તુ કરવા રાજી નથી. આગળ અમે લાઇટોની પણ ખાસી બધી એ લોકોને અરજીઓ કરી કે ભાઈ સાહેબ, લાઇટો નથી ચાલુ, આ કચરો છે, પણ કોઈને કશું પડ્યું નથી. પણ ઇન્શાલ્લાહ અમે હવે પછી આટલી સોસાયટીના જે પણ મુસ્લિમો છે અમારી જાતે અમે કરીશું અને વેરા પણ એ લોકો અમે જોઈશું કે કેટલા વેરા અમારી પાસે લે છે. જે અમે કામ કરીશું એ વેરા પણ અમે આપવા હવે રાજી નહીં થઈ. ઇન્શાલ્લાહ અમે જોઈશું આગળ શું થાય છે તે.
અમે વોર્ડ નંબર એક અને બેના જે કાર્યકરો છે સામાજિક, અમે જાતે પાદરા નગરપાલિકાની ઊંઘ ઊંઘ નિદ્રામાંથી જગાડવા માટે અમે પોતે પોતાના ખર્ચે સોસાયટીઓના સહ અને સહકારથી આ ખાડા પૂરવાનું કામ કર્યું છે. તેમજ કચરો જે ભેગો થયો છે અતિવૃષ્ટિના કારણે એ બધું અમે સામાજિક કાર્યકરો અને અહીંના સોસાયટીના છોકરાઓએ ભેગા મળીને કરીએ છીએ, કારણ કે આગામી દિવસોમાં મહા તહેવાર એટલે ગણેશ ચતુર્થી તેમજ ઈદે મિલાદ જેવા મોટા તહેવારો આવે છે અને નગરપાલિકા બિલકુલ કુંભકર્ણની કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહી છે. એમને જગાડવાનું પણ કામ અમે કરી રહ્યા છે. નગરપાલિકાના એક પણ સભ્ય બંને વોર્ડના અહીં જોવા સુદ્ધા આવ્યા નથી કે કોઈને પૂછવા આવ્યા નથી. પ્રશાસન તરફથી ના મામલતદાર આવ્યા છે કે ચીફ ઓફિસર, જેઓ જવાબદાર છે આ નગરપાલિકા, એનો એક પણ સત્તાધીશ આજની સુધી વોર્ડ નંબર એક અને બેની મુલાકાતે પણ નથી આવ્યા. એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમે મત આપ્યો છે. સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ, એ તમે આ વોર્ડ નંબર એક અને બેમાં જોઈ રહ્યા છો. એ સ્પષ્ટપણે દેખાય છે કે એમણે કેટલો વિશ્વાસ અમારો જીત્યો છે, એમનો વિકાસ દેખાય છે. અમને એમનો ભરપૂર એમને ફાયદો લીધો, અમે એમને વિશ્વાસ આપ્યો, એમણે અમને આપ્યો. એનો જે વિકાસ છલકાયો એ ગટરો રૂપે પણ દેખાય છે અને આ રોડના જે ખાડા છે એ એમની પ્રગતિની અદ્ભુત નિશાની છે કે એમનો જે વિકાસ છે એ પલે પલે છલકાઈ આવે છે. એટલે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ સ્પેશિયલ વિસ્તાર છે એટલે એમણે અહીંયા આગળ બહુ સારી પ્રગતિ કરી. એ બદલ આઠે આઠ સભ્યોનો આભાર અને પાલિકાનો પણ અમે આભાર વ્યક્ત કરીએ.